મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ અપહરણ અને બળાત્કારના ગુનામાં નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી મહુવા ડિવિઝન નાસતા ફરતા squad. Range I G Gautam Parmar Bhavnagar રેન્જના જિલ્લાઓમાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસતા ફરતા સ્કોડની રચના કરી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના આપેલ, જે અન્વયે ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી હર્ષદ પટેલની સૂચનાથી ભાવનગર જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે ડિવિઝન વાઇઝ નાસતા ફરતા સ્કોડની રચના કરી હતી. જે અનુસંધાને મહુવા ડિવિઝનના મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી અંશુલ જૈન દ્વારા નાસતા ફરતા સ્કોડની રચના કરી નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે જરૂરી માર્ગદર્શન તથા સૂચના આપેલ. જે અન્વયે મહુવા ડિવિઝન દ્વારા નાસતા ફરતા સ્કોડના in charge police sub inspector V C Jadeja તથા પોલીસ સ્ટાફ દ્વારા આરોપી ભાવેશ ભરતભાઈ જોળિયા, ઉંમર વર્ષ એકવીસ, ધંધો મજૂરી, રે દુધરી, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર ને હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સની મદદથી પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરી મહુવા ડિવિઝન નાસતા ફરતા સ્કોડના in charge police sub inspector Shri V C Jadeja તથા હેડ કોન્સ્ટેબલ ભદ્રેશભાઈ ગણેશભાઈ તથા મહેન્દ્રસિંહ પ્રભાતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પિનાકભાઈ હરખજીભાઈ તથા રાજુભાઈ નાથાભાઈ તથા કરશનભાઈ નાગાભાઈ દ્વારા કરવામાં આવેલ છે.